Eicher ટ્રેકટર વેચવાનું છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. Side gear, oil brake, double clutch વાળું. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટરનું વેચાણ પણ થઈ જશે, તો તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી વિડીયોની અંદર આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતો રહેવાનો છે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરી દેજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Eicher ટ્રેકટર છે Eicher પાંચસો અડતાલીસ, પચાસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, વન ઓનર છે, એક અથું ફરેલું ઘરઘરાવ ટ્રેક્ટર. ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર છે, ઓઇલ બ્રેક અને ડબલ ક્લચવાળું ટ્રેક્ટર. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે. Engine company fitting, company colour, gear hydraulic બધું ઓરિજિનલ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ટાયર છે તે ચૌદના આખા સિત્તેર ટકા જેવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ ચાલુ, ફૂલ જવાબદારી. કિંમત બે લાખ અને પંચાણું હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં હજુ ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે અઠ્ઠાવનવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.